હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ 2 વનપરી. સમગ્ર પાઠની સમજ મેળવીશું તથા પાઠની અંદર આવતા તમામ પ્રશ્નોના જવાબની પણ અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 2 વનપરી. સૌપ્રથમ એક ફકરો છે. અમે રવિવારે બગીચામાં ગયા હતા. અમે સંતાકુકડી અને અંતાક્ષરી રમ્યા હતા. અમે ખૂબ મજા કરી. થોડું રમ્યા પછી દીદીએ કહ્યું, ચાલો રમત રમીએ. હું વનપરી બનીશ. વનપરી જે પણ નામ બોલે એ બધાએ તે વસ્તુને અડકવા એટલે ટચ કરવા જવાનું છે. આ રમતની શરૂઆત થઈ. દાદીએ કહ્યું, વનપરી છોડ એટલે કે પ્લાન્ટ ને અડકવાનું કહે છે. એ જ સમયે બધા જ બાળકો છોડ તરફ ચાલી નીકળ્યા. હવે અમુએ છે એ ગલગોટો પકડ્યો. દયારામ છે લીમડાના વૃક્ષના થડને પકડીને ઊભો રહ્યો. માઇકલે મહેંદીના છોડને સ્પર્શ કર્યો અને શબનમે બેસીને જાસ્મીનના છોડને સ્પર્શ કર્યો, જે તમે અહીંયા જોઈ શકો છો. બધાએ અલગ અલગ વસ્તુને અડે છે. દીદીએ કહ્યું, સરસ, બધાએ છોડને સ્પર્શ કર્યો, પરંતુ તમે જોયું બધા એકબીજાથી અલગ છે. શબનમે કહ્યું, દીદી તમે પણ એક નાના છોડ પર બેઠા છો. શું તમે કહી શકો કે દીદી કયા છોડ ઉપર બેઠા હશે? તો લખી શકાય, દીદી ઘાસ પર બેઠા હશે. રમત ફરી શરૂ થઈ. વનપરીએ કહ્યું, એવા વૃક્ષને અડો જેનું થડ જાડું કે પાતળું હોય. બાળકો ફરી જાડું અથવા પાતળું થડ હોય તેવા વૃક્ષને અડવા દોડ્યા, જે ચિત્રમાં બતાવ્યું છે. તમે એવું કયું વૃક્ષ જોયું છે જેનું થડ જાડું હોય? તો લખી શકાય, વડ, લીમડો અને પીપળો, તેના થડ જાડા હોય છે. માઇકલને આ રમત ખૂબ રસપ્રદ લાગી. તેણે વિચાર્યું, વનપરી કેટલી નસીબદાર છે, બધાને આદેશ આપી શકે છે. માઇકલે કહ્યું, મારે વનપરી બનવું છે. બધા બાળકો મોટેથી હસ્યા, પરી બને? હવે બધા નવી વનપરી પાસેથી આદેશ લેવા તૈયાર થયા હતા. માઇકલે કહ્યું, મને થોડા પાંદડા લાવી આપો. દીદીએ કહ્યું, પરંતુ યાદ રાખજો, તમે પાંદડા વૃક્ષ પરથી તોડી શકશો નહીં. બાળકો નીચે જમીન પર પડેલા પાંદડા એકઠા કરવા દોડે છે. ત્યાર પછી આગળ જોઈએ. હવે વિચારીને લખવાનું છે. તમે જોયેલા પાનના નામ લખવાના છે. હું કેટલાક વૃક્ષોના પાંદડાના નામ લખું છું, તમારે તમે જોયેલા વૃક્ષોના પાંદડાના નામ લખવાના છે. લીમડાનું પાન, આંબાનું પાન, પીપળાનું પાન, આંબલીનું પાન. આ સિવાય તમે જો અન્ય વૃક્ષના પાંદડા જોયા હોય તો તમે તેના નામ પણ લખી શકો છો. શું બધા પાંદડાઓના રંગ, આકાર અને કિનારી સમાન છે? ના ભાઈ ના, બધા જ પાંદડા છે એની કિનારી, આકાર, રંગ બધું અલગ અલગ હોય છે.
દયારામે કહ્યું, આટલા બધા પ્રકારના પાંદડા વિશે જાણતો ન હતો. જુઓ, કેટલાક ગોળ છે, કેટલાક લાંબા છે, કેટલાક ત્રિકોણાકાર છે, બધા છે. બાળકો પાંદડા લઈને દોડીને આવે છે. ત્યારે એણે કીધું, આ બધા પાંદડા વિશે તો હું જાણતો ન હતો. અમુએ કહ્યું, તેના રંગ પણ અલગ અલગ છે. કેટલાક ઘેરા લીલા છે અને કેટલાક આછા લીલા છે. કેટલાક પીળા, લાલ અને જાંબલી પણ છે. એક પાંદડું એવું પણ છે જે લીલું છે, તેમાં સફેદ ડાઘ છે. પાંદડાઓની કિનાર પણ અલગ છે. કેટલાકની કિનાર સીધી છે અને કેટલાકની કિનાર આડી અવળી છે. શબનમે કહ્યું, કેટલાક પાંદડાઓની કિનાર તો કરવત જેવી છે. અમુ અને શબનમે સાથે બૂમ પાડી, અમારે પણ વનપરી બનવું છે. દીદીએ કહ્યું, આજે નહીં, આવતા રવિવારે. અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે. રસ્તામાં અમે અને દીદીએ કવિતા ગાઈ. બધા બાળકો છે એ રમતા હતા અને પછી તો અમુ અને શબનમને પણ એમ થયું કે અમારે વનપરી બનવું છે. ત્યારે દીદીએ કહ્યું, આવતા રવિવારે. હવે આપણે વાંચવાનું છે અને લખવાનું છે. બગીચામાં શું શું જોવા મળે છે? તો લખી શકાય, બગીચામાં હિંચકા, બાકડા, બાળકો, લપસણી, ફૂલ, છોડ આવું બધું જોવા મળે છે. આના સિવાય અન્ય વસ્તુના નામ પણ તમે લખી શકો છો. આગળ જોઈએ, રંગ પૂરો. પાંદડા અને ફૂલમાં તમારે મનપસંદ રંગ પૂરવાનો છે. હવે આપણે કવિતા ગાઈએ, પાંદડા લીલા પીળા. પાંદડા લીલા પીળા ગમતા કે પાંદડા મને ગમતા જીરે. પાંદડા તો જાંબલી રંગના જોયા કે પાંદડા મને ગમતા જીરે. આવી રીતે એક સરસ મજાની કવિતા આપેલી છે. તે તમારે તમારા વર્ગખંડની અંદર તમારા શિક્ષક શ્રી ગવડાવે તે મુજબ ગાવાની છે. રશ્મિકા પટેલ કાંકરેજના છે, તેમણે આ કવિતા લખેલી છે. આગળ જોઈએ, લીંબુ, આંબો, લીમડો, તુલસી, ફુદીનો અને ધાણાના વૃક્ષના થોડા પર્ણ એકઠા કરવાના છે. બધા પર્ણને એક પછી એક વારાફરતી વાટીને સૂંઘવાના છે. શું એ બધાની સ્મેલ સરખી છે? તો લખી શકાય, ના, એ બધા પર્ણોની સ્મેલ એટલે કે ગંધ સમાન નથી. શું તમે ગંધથી પર્ણને ઓળખી શકો છો? તો લખી શકાય, હા, ગંધથી પર્ણોને ઓળખી શકીએ છીએ. પર્ણને અન્ય કઈ રીતે ઓળખી શકાય? પર્ણને તેનો આકાર અને ગંધથી ઓળખી શકાય છે. તેના રંગ પરથી પણ ઓળખી શકાય છે. પાંદડાથી ચિત્ર બનાવો. અહીંયા તમે જોઈ શકો છો, સૂકા પર્ણનો ઉપયોગ કરી તમારા નોટબુકમાં જુદા જુદા પ્રાણીઓના ચિત્ર બનાવવાના છે. અહીંયા હાથીનું ચિત્ર, ઉંદરનું ચિત્ર અને પક્ષીનું ચિત્ર તમે જોઈ શકો છો. આવી રીતે તમે તમને મનગમતા બીજા ચિત્ર પાંદડાનો ઉપયોગ કરી બનાવવાના છે અને તમારા વર્ગખંડમાં રજૂ કરવાના છે.
છાપ કેવી રીતે લેવી? એક કાગળ અને મીણિયા રંગ અથવા પેન્સિલનો કલર લેવાનો છે. પાંદડાને ટેબલ પર અથવા જમીન પર મૂકવાનું છે. પર્ણ એવી રીતે મૂકવાનું કે તેની નસો ઉપર તરફ રહે. તમે જોઈ શકો છો અહીંયા પાંદડું એની નસ ઉપર રહે એમ મૂકી અને પછી છાપ લીધેલી છે. પાંદડા પર કાગળ મૂકવાનો છે અને મીણિયા રંગ અથવા કલર પેન્સિલ આ કાગળ ઉપર ધીરે ધીરે ઘસવાનું છે. કાગળ કે પાંદડું ખસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ જ રીતે વૃક્ષના થડની પણ છાપ લઈ શકાય છે. કાગળ વૃક્ષના થડ પર મૂકવાનો છે અને મીણિયા રંગ અથવા કલર પેન્સિલ તેના પર ઘસવાની છે. જુઓ, તમને થડની છાપ બની ગઈ ને? બીજાએ બનાવેલી છાપ જોવાની છે અને તમારે બનાવેલી છાપ છે એ બંને સમાન છે? તો ના, અલગ અલગ હોઈ શકે છે. કયા પાંદડાની છાપ સારી છે એ તમારે નક્કી કરવાનું છે. કયા વૃક્ષના થડની છાપ લેવામાં તકલીફ પડી એ તમારે પછી ચર્ચા કરવાની છે. અને આવું કેમ થયું હશે? તો કે ભાઈ, અમુક વૃક્ષો ખરબચડા હોય છે, તેની છાપ લેવામાં બહુ તકલીફ પડે છે. એ તમારે તમારા વર્ગખંડમાં ચર્ચા કરવાની છે. બધા જ વૃક્ષની છાલ સરખી હોય તો શું થાય? બધા જ વૃક્ષની છાલ જો સરખી હોય તો છાપ સરખી પડે. કયા વૃક્ષની છાલની છાપ પાડી શકાય નહીં? શા માટે? આસોપાલવ અને આંબાના વૃક્ષની છાલની છાપ સારી રીતે પાડી શકાય નહીં, કારણ કે એ થડનું વૃક્ષ લીસું હોય છે. હવે તમારા પાઠ્યપુસ્તકમાં આ ચિત્ર આપેલું છે અને તેની નીચે આપેલા ખાના આપેલા છે. ચિત્ર જુઓ અને ચિત્રમાં શું શું દેખાય છે તેના નામ લખવાના છે. તેના નામ લખવાના છે અને કેની કેની અંદર પાંદડાની છાપ છે તે લખવાનું છે. ચિત્રમાં પોસ્ટર, ચોપડી, તકિયા, ચટાઈ, ચાદર અને પડદા દેખાય છે. હવે આપણે વિચારવાનું છે, ઘરમાં જે વસ્તુઓ પર પર્ણો અને ફૂલોની છાપ હોય તેના નામ લખવાના છે. તો લખી શકાય ચાદર ઉપર, પડદા ઉપર, તકિયા ઉપર અને પોસ્ટર ઉપર પર્ણની છાપ જોવા મળે છે. હવે તમે જોયેલા કેટલાક વૃક્ષના નામ લખવાના છે. અહીંયા હું વૃક્ષોના નામ લખું છું, તમારે તમે જોયેલા વૃક્ષોના નામ લખવાના છે. તો લખી શકાય આંબો, વડ, લીમડો, આસોપાલવ, આંબલી, પીપળો, બાવળ, કરંજ. આ વૃક્ષો મેં જોયા છે. તમે જે વૃક્ષો જોયા હોય તેના નામ અહીંયા લખવાના છે. શું કોઈ એવા છોડ છે જે વિશે તમે સાંભળ્યું છે પણ જોયા નથી? એવા નામ લખવાના છે. તો લખી શકાય સફરજન, કાજુ, જુઈ, બદામ, અનાનસ, ટગર, ચમેલી, લીલી. આ વૃક્ષો વિશે મેં સાંભળ્યું છે પણ જોયા નથી. પરંતુ જો તમે આમાંથી કોઈ વૃક્ષ જોયા હોય તો તેનું નામ તમારે લખવાનું નથી. તમારે તમે ન જોયા હોય તેવા વૃક્ષોના નામ લખવાના છે. શોધો અને કહો. વડીલોને અત્યારે જોવા મળતા ન હોય તેવા વૃક્ષ વિશે પૂછવાનું છે. તો રાયણ, મહુડો, ઉમરો, શીમળો વગેરે વૃક્ષો અત્યારે ઓછા જોવા મળે છે. વડીલોને પૂછો કે કયા વૃક્ષો અત્યારે છે પરંતુ પહેલાં ન હતા. તો અત્યારે તુલિપ, નાગફણી, બોન્સાઈ, કેક્ટસ, ક્રિસમસ ટ્રી વગેરે વૃક્ષો પહેલાં તેમણે જોયા ન હતા પરંતુ અત્યારે છે.
વૃક્ષ સાથે મિત્રતા. તમારી શાળા અથવા ઘર નજીકના વૃક્ષને પસંદ કરવાનું છે અને તેની સાથે મિત્રતા કરવાની છે. તેની સાથે કેવી રીતે મિત્રતા કરી શકાય? તો કે તેને પાણી પાઈ શકાય, તેની સંભાળ રાખી શકાય, તેના ફરતે વાડ કરી શકાય. આવી રીતે તમે તેની સાથે મિત્રતા કરી શકો છો. સ્થાયી મિત્રતા. મિત્ર વૃક્ષ શાનું છે? તમે ના જાણતા હોય તો અન્યને પૂછવાનું છે. મારો મિત્ર વૃક્ષ છે એ લીમડો છે. તમે જે વૃક્ષને મિત્ર બનાવ્યું હોય તેનું નામ લખવાનું છે. શું તમે તમારા મિત્ર વૃક્ષને કોઈ ખાસ નામ આપવાનું પસંદ કરશો? તો હા. તમે તમારા વૃક્ષ મિત્રને શું નામ આપશો? હું દાદાનો લીમડો એવું નામ આપીશ. તમારે તમે જે વૃક્ષને નામ આપ્યું હોય તે અહીંયા લખવાનું છે. તમારું મિત્ર વૃક્ષ કયા ફૂલ અને ફળ આપશે? તેના ફૂલને મોર અને ફળને લીંબોળી કહેવામાં આવે છે. તમારા મિત્ર વૃક્ષના પર્ણ કેવા દેખાશે? પર્ણોની કિનારી ખાંચાવાળી જોવા મળે છે. તમારે બધું જ વસ્તુ તમે જે વૃક્ષને પસંદ કર્યું છે તેનું લખવાનું છે. કયા પ્રાણીઓ વૃક્ષો પર રહી શકે છે? આ વૃક્ષ પર ખિસકોલી, વડવાગોળ જેવા પ્રાણીઓ રહે છે. હવે રંગ પૂરવાનો છે. તમારા વૃક્ષ મિત્ર વિશે વધારે જાણવાનું છે અને બીજા પાસેથી માહિતી મેળવી અને વહેંચવાની છે. તમારા વૃક્ષ મિત્રનું ચિત્ર આપેલા ખાનામાં દોરવાનું છે. મેં અહીંયા લીમડાનું ચિત્ર મૂક્યું છે. તમારે તમે જે વૃક્ષ પસંદ કર્યું હતું તેનું ચિત્ર દોરવાનું છે અને તેમાં રંગ પૂરવાનો છે. અહીં આપણા પાઠ 2ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની પર્યાવરણ વિષયના તમામ પાઠના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 3 paryavaran પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા તમારે જો તેની પીડીએફની જરૂર હોય તો તે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.